સુરત કે જ્યાં પરસોત્તમ રૂપાલાએ માણી ક્રિકેટની મજા. આરજેપીએલ ક્રિકેટ લીગમાં પરસોત્તમ રૂપાલા ક્રિકેટ રમ્યા. ટુર્નામેન્ટમાં પરસોત્તમ રૂપાલાએ ચોગ્ગાને છગ્ગા લગાવ્યા. પાટીદારો સાથે બેઠક કરવા રવિવારે પરસોત્તમ રૂપાલા સુરત પહોંચ્યા હતા અને અહીંયા ક્રિકેટ લીગનું આયોજન કરવામાં આવ્યું છે. આરજેપીએલ ક્રિકેટ લીગ કે જ્યાં પરસોત્તમ રૂપાલાએ ક્રિકેટમાં પોતાનો હાથ અજમાવ્યો. આરજેપીએલ ક્રિકેટ લીગમાં જ્યારે પરસોત્તમ રૂપાલા પહોંચ્યા તો તેમણે અહીંયા ચોગ્ગો ને છગ્ગો લગાવવાનો પ્રયત્ન કર્યો. એક તરફ પરસોત્તમ રૂપાલાની સામે વિવાદ થઈ રહ્યો છે તો બીજી તરફ ક્રિકેટની આ પીચ ઉપર પરસોત્તમ રૂપાલા ચોગ્ગાને છગ્ગા રમતા જોવા મળ્યા. રાજનીતિની પીચ પર વિવાદની સામે રાજપૂત સમાજના વિવાદની બોલિંગ ઉપર શું પરસોત્તમ રૂપાલા ચોગ્ગો કે છગ્ગો મારી શકશે એ ચાર જૂનના રોજ જ્યારે મતગણતરી થશે ત્યારે ખબર પડશે.